મિત્રો, નદીમાં વહે એને નીર કહેવાય, નદીમાં વહે એને નીર કહેવાય, અને જ્યાં ધર્મ માટે પોતાના છોકરાનું પણ બલિદાન આપે એને ક્ષત્રિય કહેવાય. આજે એવા ક્ષત્રિયના આંગણે આવો શુભ પ્રસંગ આવ્યો છે, એમની ખુશીઓમાં સામેલ થવા આપ તમામ લોકો આવ્યા છો. નથી પૈસા કે નથી ડોલર, નથી પૈસા કે નથી ડોલર, તો પણ ઊંચા છે આપણા કોલર. મિત્રો, આવી જ મોજ આપણને કરવાની છે, આપ તમામ લોકો કરી રહ્યા છો. પણ અહીંયા જેટલા પણ નોજવાન મિત્રો આવ્યા છે, નોજવાન મિત્રો ઘણા બધા વાંઢાઓ પણ આવ્યા હશે, અને અમારા જે વરરાજાના મિત્રો છે ઘણા બધા વાંઢાઓ હશે. ઘણા બધાને એમ હશે કે અમારા પણ લગ્ન થશે, અમે પણ આવી રીતે પ્રોગ્રામ કરીશું, મોજ કરીશું. પણ મને એક સાચું સાચું જવાબ આપજો. અહીંયા છે ને વાંઢાઓ છે ને નોજવાન મિત્રો? અચ્છા, આ બાજુ છે. મેં સાંભળ્યું છે કે કોઈ પણ પ્રેમમાં પડી જાય એટલે ઓટોમેટિક એના ખર્ચા વધી જાય, સાચી વાત છે? બહુ પૈસાદાર છો ભાઈ તમે બધા તો. પણ એક સાચી વાત કરું, અમારા બાજુના આશિકની હાલત તો એવી થઈ પ્રેમ કર્યા પછી કે દિલ જલા રહા હું, અપની કિસ્મત ફિર સે આજમા રહા હું. દિલ જલા રહા હું, अपनी किस्मत फिर से आजमा रहा हूं. बहुत घुमाया उस बेवफा को अपनी बाइक पर, इसलिए आज सी एन जी रिक्शा चला रहा हूं. બિચારા છોકરાઓ સીએનજી રિક્ષા પર, સીએનજી રિક્ષાથી મને યાદ આવ્યું, અમે રિલીફ રોડ ઉપર ત્યાં શોપિંગ કરવા જઈએ તો ગાડી છેક જતી નથી, રિક્ષામાં બેસીને જવું પડે છે. હવે રિક્ષામાં હું બેસીશ તો બધા લોકો ઓળખી જશે, એટલે હું આમ દુપટ્ટો બાંધીને જઉં છું. તો એક રિક્ષામાં બેઠી તો ત્યાં મારી કીધેલી શાયરી લખેલી હતી કે રામ યુગ મેં દૂધ મિલા, કૃષ્ણ યુગ મેં ઘી, રામ યુગ મેં દૂધ મિલા, કૃષ્ણ યુગ મેં ઘી, અરે કલયુગ મેં ચાય મિલી, ફૂંક માર કે પી. બધા કલાકારો રાહ જોઈ રહ્યા છે, ચા મોકલાવો ફટાફટ. પણ આ શાયરી જ્યારે મેં એ રિક્ષા પર વાંચી કે રામ યુગ મેં દૂધ મિલા, કૃષ્ણ યુગ મેં ઘી, બીજી લાઈન વાંચીને તો હેરાન હેરાન થઈ ગઈ કે રામ યુગ મેં દૂધ મિલા, કૃષ્ણ યુગ મેં ઘી, અરે કલયુગ મેં દારૂ મિલી, ખૂબ દબા કર પી.
મેં પેલા રિક્ષાવાળા ભાઈને કીધું, મેં કીધું તમને શરમ નહીં આવતી, આવો ખોટો સંદેશ તમે સમાજમાં આપો છો? તો મને કહે છે કે બેન, તમને ખબર છે દારૂ પીવાના ઘણા બધા ફાયદા છે? મેં કીધું એવો તો શું ફાયદો છે? કે જે રોજ પીવે બિયર એની બૈરી ઉપડે પિયર. હા હા, આજકાલ તો બધાને રાહ ચાલતા પ્રેમ થઈ જાય છે. એક છોકરાને મારી જોડે પ્રેમ થઈ ગયો, ખબર નહીં ક્યાંથી મારો મોબાઈલ નંબર ગોતી લાયો. આજકાલ તો વોટ્સઅપ નીકળ્યું છે, વોટ્સઅપથી એકદમ ક્લિયર થઈ જ જાય છે કે આ એનો જ નંબર છે. તો પછી મને ફોન કર્યો અને પ્રેમની વાતો ચાલુ કરી. પછી એકદમ તે શાયરી શરૂ કરી કે જાનુ જાનુ સુતેલી હોય તો સપનું મોકલ, જાનુ સુતેલી હોય તો સપનું મોકલ, ને જાગતી હોય તો યાદ મોકલ, રડતી હોય તો આંસુ મોકલ, ને હસતી હોય તો ખુશી મોકલ. મેં કીધું અલ્યા વાસણ ધોવા બેઠી છું, અઠવાડિયું મોકલું. આજકાલ તો એવા પ્રેમની વાતો કરે છે, જ્યારે પોતાની પ્રેમિકા જોડે હોય તો એવી અમર પ્રેમની વાતો કરતા હોય કે પ્રેમિકા સિવાય કોઈ ગમતું જ નથી. પણ જ્યારે ભાઈબંધોને મળે છે ને ત્યારે તો આખા રંગઢંગ બદલાઈ જાય છે.